જામનગરમાં અંધજન વિવિધલક્ષી તાલીમ ખાતે અંધ બાળકો માટે સ્માર્ટ લાઇબ્રેરી શરૂ કરવામાં આવી છે. સાંસદ પૂનમ માડમના હસ્તે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 150 જેટલા અંધ બાળકો અહીંયા અભ્યાસ કરે છે. અંધજન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે.
હું ડૉક્ટર પ્રકાશ મંકોડી, મેનેજિંગ ટ્રસ્ટી, અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્ર, જામનગર, જણાવતા આનંદ અનુભવું છું કે આજે બે પ્રસંગોને અહીંયા સાંકળ્યા છે. એક તો Technology Museum for the Blind, કે જેમાં બ્રેલનો ક્રમિક વિકાસ થયો તેનો પૂરો ઇતિહાસ, જૂના સાધનોથી માંડીને આજે કમ્પ્યુટર સુધીનો જે ક્રાંતિકારી વિકાસ થયો છે તેની તમામ વિગતો, મોબિલિટીમાં ઉપયોગમાં આવે, ગૃહમાં ઉપયોગમાં આવે અને એવા બીજા તમામ સાધનો એ મ્યુઝિયમમાં દર્શાવવામાં આવ્યા છે. બીજો જે પ્રસંગ છે એ અંધજન ધ્વજ દિન નિમિત્તે સપ્તાહની ઉજવણીનો પ્રારંભ. આ વખતે અમે લગભગ 1200 જેટલા સંસ્થાઓ, શૈક્ષણિક હોય, સામાજિક હોય, સહકારી મંડળીઓ હોય, સરકારી કચેરીઓ હોય, એવો લગભગ 1200 જગ્યાએ સંપર્ક કર્યો છે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે. અને એ તમામને ધ્વજ મોકલવાની સાથે અંધત્વ નિવારણમાં જે સાહિત્ય ઉપયોગી છે તે મોકલવામાં આવ્યું છે અને ભેગી અપીલ છે કે ભાઈ, તમારી શાળા સંસ્થાના બાળકોને આંખનું મહત્ત્વ, આંખની જાળવણી, એમાં એના પેરેન્ટ્સનો રોલ, શિક્ષકોનો રોલ વગેરે સંબંધિત માહિતી આપવામાં આવી છે. અને તે સાથે માની લ્યો કે આ બધું કરવા છતાં એક યા બીજા કારણે વ્યક્તિ નેત્રહીન બની ગઈ તો શું કરવાનું? તો એવી વ્યક્તિઓના શિક્ષણ, તાલીમ, વ્યવસાયિક માર્ગદર્શન, પુનઃસ્થાપન, રોજગારી, એને માટે સ્વૈચ્છિક સંસ્થાઓના માધ્યમ દ્વારા અને સરકારની વિવિધ યોજનાઓના માધ્યમ દ્વારા જે કંઈ સુવિધાઓ ઉપલબ્ધ છે તેનો લાભ લેવાની વાત છે, મહત્તમ સંખ્યામાં લાભાન્વિત કરવાની વાત છે. ત્રીજો મુદ્દો છે અંધત્વ નિવારણ. જે લોકો અંધ થઈ ગયા છે અગર તો થવાની સંભાવનાઓ છે, એ લોકોએ પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસની દિશામાં કઈ રીતે કામ કરવું. અને છેલ્લો, છતાંય અગત્યનો નહીં એવું તો નહીં કહું, પણ છતાંય ગૌણ મુદ્દો, નાણાકીય સહયોગ એકત્રિત કરવાનો. શાળાના બાળકો 5 રૂપિયા, 25 રૂપિયા, 10 પૈસા, 25 પૈસા વગેરે કોન્ટ્રીબ્યુશન આપીને આવા સેવાના ક્ષેત્રમાં કંઈક સંતોષકારક કામગીરી કરી હોવાનું મનમાં વિચારી શકે અને ઘણા બધા લોકોનો એમાં સહયોગ મળ્યાનો આનંદ લઈ શકાય એવા હેતુથી આજે આ કાર્યક્રમનું આયોજન થયું. જામનગરના સાંસદ શ્રીની ઉપસ્થિતિમાં, ધારાસદસ્યોની ઉપસ્થિતિમાં, મેયર શ્રી, નાયબ મેયર શ્રી, ભાજપના અધ્યક્ષ સ્થાનિક જિલ્લા કક્ષાના, એ બધાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થયું. અને મારે એક વાતનો ઉલ્લેખ કરવો બહુ આવશ્યક છે કે અમારી સંસ્થાના જે અધ્યક્ષ છે એ 92 વર્ષની ઉંમર છે. મને એમ છે મારી જમણી બાજુ છે, 90 વર્ષની, 90 ને 92 બહુ ફરક નથી, છતાંય is very actively participating in all activities of our organization. અહીંયા મારી સાથે મારા ઉપપ્રમુખ વિમલભાઈ પણ છે, એઓ પણ આ બધી દિશામાં ખૂબ સક્રિય છે. મારે એક વાત કહેવી પડે 100% કે આ બધું હોવા છતાંય જો કર્મચારીઓના હાથ પગ નબળા હોય ને, તો તમારું કામ ચાલે નહીં, ધીરું ચાલે, રગસિયું ચાલે. પણ આઈ એમ વેરી હેપી કે મારા બધા જ નોકરિયાતો એ નોકરિયાતો નથી, in the real sense they are worker, they are social workers. આપણી સંસ્થામાં અંદર રહીને અભ્યાસ કરતા હોય એવા નેત્રહીન ભાઈઓની સંખ્યા છે 80 અને ડે કેર સેન્ટરમાં રોજ સવારે 11:30થી 4:30 સુધી મંદબુદ્ધિના 60 બાળકો આવે છે. અને એ જે ડે કેર સેન્ટરનો પ્રોજેક્ટ આ સંસ્થા ચલાવે છે તેને રોટરી ક્લબ ઓફ જામનગરનો ખૂબ જ મોટો સહયોગ હોવાનું પણ જણાવવું આવશ્યક છે. આ સંસ્થામાં સૌથી પહેલાં તો અંધજનો માટે પ્રાઇમરી એજ્યુકેશન, વોકેશનલ ટ્રેનિંગ, એમાં વણાટકામ, બુક બાઇન્ડિંગનું કામ, નેતરકામ, સંગીતની પ્રારંભિકથી માંડીને વિશારદ સુધીની તાલીમ, રોજના જીવન વ્યવહારમાં ઉપયોગી હોય એવી દૈનિક જીવનની કુશળતાઓ કેળવવા માટેની તાલીમ અને બહુ જ મોડર્ન ટ્રેડ છેલ્લા 6 વર્ષથી કમ્પ્યુટર ઓપરેટિંગ ટ્રેનિંગ. અને આ ટ્રેનિંગ આઈટીઆઈના ડાયરેક્ટર ઓફ ટેકનિકલ એજ્યુકેશન દ્વારા માન્ય કરવામાં આવી છે. અને બીજી વાત કે આ તાલીમ પામીને આજે જામનગર શહેરમાં 8 નેત્રહીનો બેંકમાં અને 7 નેત્રહીનો રેલવેમાં કામ કરી રહ્યા છે. આ સંસ્થાના ભૂતપૂર્વ લાભાર્થીઓ છે.